ગૌરવભાઈ પુજારા બોલો છો હાજી ગૌરવભાઈ પ્રદ્યુમનગર પોલીસ સ્ટેશન થી બોલું છું બોલો ને આપડે તમે વેપારી એસોસિએશન માં પ્રમુખ છો ને હાજી અમારે છે ને એક વેપારીઓના નામ નું લિસ્ટ જોઈએ છે બરાબર સરનામું અને જે કઈ દુકાન હોય માર્કેટમાં નામની વિગત આ ઓલું છે ને કોંગ્રેસ માં બંધ નું હા તો એ બાબતે થોડોક ડેટા બેઝ ની અમારે જરૂર છે ઉપરથી થી સીટી સાહેબે મંગાવેલું છે બરાબર હા તો મારે લિસ્ટ જોઈએ છે તમારી પાસે અવેલેબલ હશે તો મને મોકલો ફોન માં ફોન માં તો અવેલેબલ ન હોય કારણ કે આપડે તો દર વખતે વેપારીઓ નું રજીસ્ટર વાઇઝ છે ને ફાડતા હોય હા એટલે અમારે લિસ્ટ એનું રેડી કરવું પડશે તો મારે

પણ એટલા બધા ફોટા પાડવા એ પોસીબલ નહી ને એટલે તમને કહું તમે એકાદ દિવસ ટાઈમ આપો ને તો તમને આખું રજીસ્ટર ટાઈપ કરી અને વ્યવસ્થિત ડેટા તૈયાર કરીને આપી દઈશ તો કાલ બપોર અથવા કાલ સાંજ સુધી મેક્સિમમ ટાઈમ આપી આપે ટ્રાય કરી દઉં દાદા કારણ કે અમારે શું છે પરમ દિવસે અમે બંધ રાખવાના છીએ કારણ કે આ મુદ્દો સેન્સેટિવ છે ગૌરવભાઈ મને પચીસનામા કોન્ટેક અને પેઢી નું નામ જે મેન મેન હોય ત્રણસો બધાની જરૂર નથી પચીસ ત્રીસ સેવા મને આપો એને પીડીએફ આપો તો વધારે સારું અને ગમે તે રીતે કાલ મને સવાર સુધીમાં આપશો કાલ બાર વાગ્યા સુધી હા તો વાંધો નહીં હું તમને બાર શું નામ કીધું તમારું નામ પર આવી રીતના કોઈ ડેટા મંગાણો નથી એટલે એમાં એવું છે આ વખતે કોંગ્રેસે એવી જાહેરાત કરી છે કે જે કોઈ વેપારી બંધમાં સાથ નહી આપે ને તો અમે ત્યાં રૂબરૂ જઈને સમજાવો બંધ સરકારી કર્મચારી તરીકે તમને શું કેવી વધારે પણ આમ જો તો કોંગ્રેસે આપેલું એલાન છે પણ એનો પ્રશ્ન એક પ્રકારે આમ જોવો તો જાય જ છે જે છે પણ ગરહાર બંધ ન હોય એમ મારું કહેવાનું છે અમારી આગળ કોંગ્રેસ વાળા આવ્યા હતા અને અમને એ લોકોએ બહુ પ્રેમથી રજૂઆત કરી અને ઓલા ધારાસભ્ય ને આવ્યા હતા દિનેશ મેવાણી હા એ બધા આવ્યા હતા અને એ લોકોએ અમને બહુ પ્રેમથી અને એવું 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 ધરી કે દોરા વારે એ લોકોએ ઓલું નથી કીધું એણે અમને એટલું કીધું કે જો તમને લાગણી ઉપજતી હોય તો તમે તમ તમારે બંધ રાખો અમે તમને ફોર્સ જરી કાય નથ કરતા તમે ખુલ્લી રાખો તો તમારી ઈચ્છાની વાત છે અમે તો ખાલી ફક્ત ને ફક્ત આ લોકોને ન્યાય મળે ઈ અનુસંધાને તમને રિક્વેસ્ટ કરીએ છી કે જો તમે બંધ રાખો તો સારું બાકી નો રાખો તો કોઈ વાંધો નથી આવા શબ્દ ઈ લોકો એ વાપરા છે એ તો છે જ છે એટલે બંધ માં તો કદાચ માણસો જોડા છે ઈ ના નથી પણ સ્વયંભૂ હોય ને તો કોઈ પ્રશ્ન નથી તો પોલીસ ને અમારે બીજું કઈ આવે નઈ પણ જો કોઈ તમને ધમકી ધમકી આપી ને ના અહિયાં છે ને જો અહિયાં એક નિયમ છે સાંભળો અહિયાં નિયમ છે અહિયાં જંકશન કોઈ દી કોઈ ની ધમકી આવી નથી આની પેલા એક વસાવા સાહેબ હતા એને અમારા એક એક વેપારી ઉપર વગર તપાસ રે ગુનો નોંધી નાખ્યો તો પણ અમે એની સામું હાલવા જરા જરાય અમને અમે પ્રેમ થી જીવ દઈએ એવા માણસો છીએ વેપારી ખરા પણ દબાણ કરેમમાં જીવ દઈ જવા વાળા માણસો શું સાચી વાત છે અને લિસ્ટ પચીસ થી ત્રીસ માણસો નું છે ભલે ભાઈ સમજે કાલ બાર વાગે તમને ફોન કરું કરજો કરજો જંકશન ચોક થી છે ને રસિક એની પાસે થી પેલા કોન્ટેક્ટ લીધો તો ચંદ્રકાંત ભાઈ નો કોન્ટેક એને મને આપ્યો ચંદ્રકાંત ભાઈ એ તમારો કોન્ટેક્ટ આપ્યો એ કે અમારા પ્રમુખ ઈજ છે ગૌરવભાઈ તો એની પાસે થી તમે તમને આવી જાય છે ઠીક છે તો તમે મને અંગત માં કહી દો કે તમે બંધ છે એમાં રાજી છોક નથી હા હું રાજી છું હું રાજી છું ખરેખર આટલા બધા માણસો મળી ગયા કઈક ન્યાય તો થવો જોઈએ વ્યવસ્થિત થવો જોઈએ તમારા મારા વચ્ચે અંગત વાત છે દાદા Aiyam, oke, halo, ah, ya. Yeah.